નમસ્કાર પશુપાલક મિત્રો આજે આપણે એક એવા પશુપાલકને મળવા માટે આવ્યા છે કે જેમને ત્યાં અહીં ગાય પણ છે બે ગાય છે એક ભેંસ છે અને અહીંયા નાના નાના વાછરડાઓ પણ છે તો સૌપ્રથમ આપણે એમનો પરિચય જાણીશું શું નામ છે તમારું મારું નામ દીવેશભાઈ ઈશ્વરભાઈ વાડુ અને ગામ ગામ જામન પરત આવફલ ઓકે એટલે તાલુકો કયો કેર ગામ અને જિલ્લો નૌસારી નૌસારી તો તમે પશુપાલનનો વ્યવસાય જોડે કેટલા વર્ષોથી સંકળાયેલા છો દસ પંદર વર્ષથી દસ પંદર વર્ષથી અને પહેલા પશુપાલન કોણ સંભાળતું ઓકે એટલે અત્યારે તમે દસ પંદર વરસથી તમે પોતે જ પશુપાલનનો વ્યવસાય કરો છો તો અહીંયા જે આ દૂધ છે એ મતલબ ડેરીમાં આપો છો કે સીધું ગ્રાહકને આપો છો ડેરીમાં આપો છો ઓકે તો આજે આપણે જોવા જઈએ તો પશુપાલનમાં ઘણી બધી સમસ્યાઓ આવતી હોય તો તમને તમારી ગાયો કે ભેંસોમાં શું સમસ્યા હતી શું પ્રોબ્લેમ હતો એની થોડીક વાત કરો અમારી ભેંસ છે હા જે આપણે બાંધેલી છે હા એ બાંધેલી છે હા એ ભેંસને શું સાત મહિના થાય એટલે એને દિલ નીકળવાનું ચાલુ થઈ અચ્છા કયું વેતર ચાલે અત્યારે એ હમણાં ત્રીજું ત્રીજું વેતર તો પહેલા બે વેતરમાં શું થતું હતું એમાં બે જ થતું હતું એટલે દિલ નીકળે હા દિલ નીકળતું એટલે એમાં ગર્ભાશયનો ભાગ બહાર નીકળે નીકળી આવે બરાબર હા આવું કેટલા કેટલા મહિનાના અંતરે થતું એ 7 મહિના થાય પછી એને ચાલુ થઈ જાય 7 મહિના જાય પછી ચાલુ થઈ ચાલુ થઈ બરાબર એટલે આવું રેગ્યુલર રહેતું રેગ્યુલર બરાબર એનાથી ભેંસને શું શું પરેશાની આવતી અથવા તમને શું પરેશાની આવતી રાત્રે એવું જાગવું પડતું ઓકે અને એને પછી અંદર નાખવા માટે શું કરતા એમ પછી કંઈ નઈ ડોક્ટર બતાવી ગયેલો એ હિસાબે અમે કામ કરે ધક્કો મારી દેતા ઓકે ઠંડુ પાણી નાખીને ધક્કો મારી દેતા એટલે તમારા હિસાબે તમે જે પણ એને થાય એ બધું કરતા કરતા બરાબર પછી કોઈ દવાઓ કે એવું કંઈ આમ તેમ કર્યું ખરું પછી દવા એક બાઇક લાવ્યા પણ તેમાં મજા નહીં આવી એક મહિના ચાલ્યો પછી અચ્છા પૂરું થઈ પાછું નીકળે ઓકે એટલે આવું બે વેતર વખતે સતત થતું હતું થોડા થોડા મહિનાના અંતરે આ સતત આ પ્રોબ્લેમ આવતો હતો અત્યારે આ ત્રીજું વેતર છે તો ત્રીજા વેતરમાં એ પ્રોબ્લેમ આવ્યો કે નહીં આવ્યો હમણાં ત્રીજા વેતરમાં એક પ્રોબ્લેમ જ નથી આવ્યો અચ્છા તો મતલબ દર છઠ્ઠા મહિના થતો ને હા આ વખતે કેટલા મહિના થઈ ગયા હમણાં આ ત્રીજો મહિનો ચાલે અચ્છા વીઆઈક્યુ પછી વીઆઈક્યુ પછી થી પહેલા પ્રોબ્લેમ આવ્યો જ નહીં હા નહીં આવ્યો એટલે ડિલિવરી પહેલા બી ઘણી વખત પ્રોબ્લેમ આવે નહીં આ ડિલિવરી પછી બી આવતો પછી બી આવે પણ ટીવી નહીં આવ્યો તે પણ નથી આવ્યો નથી આવ્યો અને ત્રણ મહિના થઈ ગયા છે ઓકે તો આ રિઝલ્ટ છે એના થયા એ થોડીક વાત કરો આજે તમારા હાથમાં છે આ પ્રોડક્ટ તમે વપરાયવી કઈ રીતના વપરાવતા પહેલાં તો એ જણાવો આ નેટસપ કંપનીની જે પ્રોડક્ટ છે જેમાં એડવાન્સ આ ફીડ સપ્લિમેન્ટ છે પેટવેટ નામ છે એનું અને અહીંયા તમે જોઈ શકો છો આ પેટવેટ બ્રીડ છે બરાબર ને તો આ તમે ખવડાવ્યું કઈ રીતના ખવડાયું બે ટાઈમ કેવી રીતના ત્રણ ટાઈમ છે આપેલું ત્રણ ટાઈમ આ પાવડર છે આ પાવડર રોજ જ આપીએ હા ને આ ત્રણ ત્રણ દિવસ સુધી આપવાનું અઠવાડિયે અઠવાડિયે ત્રણ દિવસ તમે આ બ્રીડ આપતા અને આ દરરોજ આપતા દરરોજ આ સવાર સાંજ બે ટાઈમ આપતા હા નહીં સવારે જ આપતા સવારે જ આપતા એક જ ટાઈમ એક જ ટાઈમ અચ્છા તો આ જરે નિયમિત વાપર્યો કેટલા દિવસ વાપર્યો પછી ભેંસનું નું થયું આ

એટલે બે ટાઈમ કેટલું થાય સો લિટર છ લિટર થતું આખો દિવસનું સો લિટર એક ગાયનું નીકળે અને પેલી ગાયનું આ ગાયનું તેવું છે એટલે છ ને છ બાર બાર લિટર બાર લિટર દૂધ નીકળતું હા અચ્છા પછી આ ભેંસને જ્યારે તમે પાવડર ખવડાવ્યો તો આને તમે ક્યારથી ચાલુ કર્યું ભેંસા ભેંસને ચાલુ થયું એટલે પછી એક મહિના પછી ડિટેલોકને ચાલુ કર્યું હા ઓકે આ બંનેનું પહેલું જ વેતર છે તમને ઉમેદ હતી કે ભાઈ 6-7 લિટર એક ટાઈમે નીકળશે એમ બરાબર ને તો આ જે પાવડર છે એ જ ખવડાવ્યું કે પછી આ પણ ખવડાવ્યું નહીં આ ન ખવડાવ્યું ને અચ્છા પાવડર જ આ ખવડાવ્યો આ કેવી રીતના ખવડાવતો બે ટાઈમ કે એક ટાઈમ એક જ ટાઈમ એક જ ટાઈમ એક જ ટાઈમ સવારે કે સાંજે સવારે સવારે એટલે સેની સાથે મિક્સ કરીને ખવડાવતા દાણમાં દાણમાં હા એક ચમચી એમાં આ એ એક ચમચી નાખી દેવાની ઓકે તો એક જ ટાઈમ તમે ખવડાવ્યું એક એક ચમચી ખવડાવ્યું બેવને તો એનાથી અત્યારે દૂધમાં કેટલો ફાયદો થયો જે તમે કીધું કે સવાર સાંજ ત્રણ ત્રણ લિટર આવતું અત્યારે કેટલું આવે બાર લીટર આવે એક ગાયનું એક ગાય નું બાર લીટર સવાર સાંજ બે ટાઈમ મળીને અને પેલી ગાયનું એનું બી બાર લિટર એટલે ચોવીસ લિટર થઈ ગયું કેવાય ને બરાબર ને જે પેલા કેટલું આવતું હતું બાર લિટર તો આમ જોવા જઈએ તો ડબલ ઉત્પાદન થઈ ગયું બરાબર ને

અને પછી એમનો કોન્ટેક્ટ થઈ ગયો સાહેબનો કોન્ટેક્ટ થઈ ગયો અને એ લોકોએ તમને માહિતી આપી માહિતી આપી હવે એ માહિતી આપ્યા પછી તમે વાપર્યું તો વાપરીને તમે ખુશ છો ને હા ખુશ કાટલું દૂધનું ઉત્પાદનમાં વધારો થયો છે તો બીજા પશુપાલકને શું કહેવા માંગો છો તમે આ પાવડર વિશે વાપરવું જોઈએ કે વાપરવું જોઈએ આનાથી દૂધનો વધારો થશે હા બરાબર છે અને પહેલું વેતર હોય તો ખાસ પહેલું વેતર હોય તો ખાસ પેલું કે પહેલું વેતરમાં દૂધ ઓછું જ આવે બીજા વેતરથી પછી વધે મોટા મોટાભાગે પશુપાલક આવું કહે છે અમને તો અહીંયા તો આપણે પહેલા વેતરમાં ઓછું જ આવતું હતું અને પાવડર ચાલુ કર્યો એટલે દૂધનો વધારો થઈ ગયો ઓલમોસ્ટ ડબલ થઈ ગયું બરાબર ને તો સાહેબ કોઈ પશુપાલક મિત્રો તમારો કોન્ટેક કરવા માંગતો હોય તો કરી શકે એના માટે તમારો કોન્ટેક નંબર આપો આપોન એટ સેવન ઓકે ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર બીજું મારે એ જાણવું છે કે અત્યારે તમારી ગાયો જોઈએ ને તે એકદમ તંદુરસ્ત દેખાય છે થોડુંક સાઈડ પર આવજો ને આ બીજી ગાય પણ આપણે જોઈએ તો એકદમ તંદુરસ્ત છે અને ભેંસ જોઈએ તો ભેંસ પણ એકદમ તંદુરસ્ત છે બરાબર ને તો અત્યારે ઘણી વખત કેવો પશુપાલક રીતે અચ્છા ઓકે ઓકે મતલબ એક તો તંદુરસ્તીમાં પણ ફાયદો થયો એવું અમને દેખાય છે અહીંયા એકદમ હેલ્ધી છે ગાયો અને આજે નાના વાછરડાઓ છે આ બધી વાછરડી છે કે વાછરડા એમને ખવડાવવાનું ચાલુ કર્યું કે નથી જ છે ઓકે આ પણ તમે જોઈ શકો છો એકદમ તંદુરસ્ત છે ઓકે તો તમે જે ઇન્ટરવ્યુ આપ્યો તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર